મહુવાના મોટા ખુટવડા નજીક આવેલ માલણ ડેમમાંથી માનવ મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. મોટા ખુટવડા પોલીસે ઘટના સ્થળે પહોંચી માનવ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આગળની તપાસ આદરી છે તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. મહુવાના મોટા ખુટવડા નજીક આવેલ માલણ ડેમમાંથી એક અજાણ્યો માનવ મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. બનાવને લઈ સ્થાનિક મોટા ખુટવડા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવાના મોટા ખુટવડા નજીક આવેલ માલણ ડેમમાં આજે બપોરે બાદ માનવ મૃતદેહ મળી આવ્યો છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ અને આજુબાજુના વાડી વિસ્તારના લોકોએ આ માનવ મૃતદેહ માલણ ડેમમાં દેખાતા તાત્કાલિક નજીકના મોટા ખુટવડા પોલીસ સ્ટેશને જાણ કરી હતી. મોટા ખુટવડા પોલીસ દ્વારા સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપેલ છે. આ બનાવ બનતા મોટા ખુટવડા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ મૃતદેહ મહુવા નજીકના કુંભણ ગામના રહેવાસી એવા સૈયદ નિઝામભાઈ મોહમ્મદભાઈનો છે અને તેઓ તારીખ 20/5/2025ના રોજ સાવરકુંડલા જવાનું છે તેવું કહી ઘરેથી નીકળી ગયા હતા. જોકે મોટા ખુટવડા પોલીસે આ બનાવને લઈ કેસ કાગળ કરી આગળની તપાસ હાથ ધરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે.